સુરતના રિંગ રોડ પર જવેલરીના વેપારી સાથે રૂપિયા બાર લાખથી વધુની ઠગાઈ કરી હતી. ઠગાઈ કરનાર ડુપ્લિકેટ નાયબ કલેકટર મહિલાને પોલીસે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ એક પછી એક અનેક ઠગાઈના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ત્યારે ડુપ્લિકેટ કલેકટર સામે અને તેના મળતીયા સામે વધુ એક છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જેમાં તેઓએ લોકોને સુરત મહાનગરપાલિકામાં નોકરી અપાવવાના બહાને બે વ્યક્તિ પાસેથી રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખ પડાવી લીધા હતા. ડુપ્લિકેટ કાગળો પણ બનાવી આપ્યા હતા. જેથી પોલીસે ઠગબાજ ડુપ્લિકેટ કલેકટર સહિત બે સામે પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડુપ્લિકેટ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપનારી બંટી બબલીની આ જોડીએ જ્વેલર્સ સાથે ઠગાઈ આચર્યા બાદ ઝડપાઈ ગઈ છે. ત્યારે આ ઠગ જોડીના એક પછી એક કાંડ ખુલી રહ્યા છે. સલામતપુરાના રૂસ્તમપુરામાં રહેતા અહેમદ ખાન પઠાણે ડુપ્લિકેટ ડેપ્યુટી કલેક્ટર હેતલકુમારી અને તેની સાથેના ઈસમ સામે છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાવી છે. જેમાં તેઓએ કહ્યું કે, ડેપ્યુટી કલેક્ટર તરીકે ઓળખ આપનાર હેતલકુમારીએ તેઓને સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગમાં નોકરી અપાવીશ તેમ કહ્યું હતું. ત્યારબાદ તેમની પાસેથી તથા તેઓની સાળી જાકેરા બીબીને સુપરવાઇઝર તથા પટાવાળાની નોકરી અપાવવાના બહાને બંને પાસેથી સિત્તેર સિત્તેર હજાર મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખ પડાવ્યા હતા. વિશ્વાસ અપાવવા ખોટા લખાણવાળું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરનું સંમતિપત્ર ઉપર સહી લીધી હતી. પછી ત્રણેક મહિના બાદ બનાવટી તથા ખોટા લેખનવાળા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરવાળા ટ્રેનિંગ લેટર, જેની ઉપર ખોટા બનાવટી તથા ખોટા લેખનવાળા સુરત મહાનગરપાલિકા મુગલીસરાના હોદ્દો તથા તેની ઉપર સુરત કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટના ખોટા બનાવટી રાઉન્ડ સિક્કાવાળા કાગળ ઉપર સહી કરાવી હતી. જેથી તેઓએ પણ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ આદરી છે.